રાજકોટ જિલ્લામાં ઉપલેટા શહેરમાં વર્ષોથી રોડ રસ્તાઓ અને ફૂટપાથ પર અનેક જગ્યાઓ પર દબાણકર્તાઓ દ્વારા દબાણ કરવામાં આવ્યા હતા જેને લઈ ઉપલેટા નગરપાલિકા દ્વારા ઘણા દિવસો પહેલા ત્રણસો થી વધારે દબાણકર્તાઓને નોટિસો જારી કરવામાં આવી હતી ત્યારે આ નોટિસોની મુદત પૂર્ણ થતા આજ રોજ નગરપાલિકા દ્વારા રસ્તાઓ ફૂટપાથ વગેરે જગ્યાઓ પર કરવામાં આવેલા દબાણ દૂર કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી

જાહેર પ્રચાર પ્રસાર કરવામાં આવેલો ત્યારબાદ આજ રોજ ઉપલેટા નગરપાલિકા દ્વારા કટલેરી બજારમાં આવેલા દબાણો રાજમાર્ગ પર આવેલા દબાણો ત્રણ કમાન એરિયામાં જે કેબિનો આવેલી છે અને રાહતદારીઓને નાગરિકોને ટ્રાફિકમાં ખૂબ અડચડરૂપ છે આમ વિવિધ નાગરિકો વિવિધ અશોસિયનો તરફથી મને જે રજૂઆત મળેલી એના અનુસંધાને આજ રોજ આ તમામ દબાણો દૂર કરવાની કાર્યવાહી કરવામાં આવેલ છે સાથે જ

કેબિનો ચીજ ચીજવસ્તુઓ રાખી જાહેર રાહદારી પ્રજાજનોને અડચણરૂપ થાય તેવી પ્રવૃત્તિ કરવામાં આવતી હોવાનું ચીફ ઓફિસર શ્રી ઉપલેટાના ધ્યાને આવતા તેમણે અગાઉ આવા તત્વોને નોટિસો આપી સ્વેચ્છાએ આવા અડચણરૂપ દબાણો દૂર ખુલ્લો કરવા માટે જણાવે તેમ છતાં તેઓ દ્વારા આજની તારીખે જે લોકો આવા દબાણ દૂર કરતા નથી તે દૂર કરવા માટેનો કાર્યક્રમ નક્કી કરેલ હતો જે અન્વયે કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે તેઓ શ્રીએ અમોને જાણ કરેલ હતી જે અન્વયે આજરોજ સવારથી જ પોલીસ બંદોબસ્ત સાથે ધોરાજી સબડિવિઝનલ મેજિસ્ટ્રેટ અને નાયબ કલેક્ટર શ્રી તરખલા સાહેબની હાજરીમાં તથા અમારી હાજરીમાં આ કામગીરી શરૂ કરવામાં આવે જેમાં તંત્રને પૂરેપૂરી સફળતા મળેલ છે કોઈપણ જાતના અનિચ્છનીય બનાવ વગર આવા અડચણરૂપ દબાણો આજરોજ નગરપાલિકા ઉપલેટાએ ખુલ્લા કરાવેલ છે અને આ ડ્રાઈવ છે એ ચીફ ઓફિસરને જે સૂચના આપી છે એમ દરેક જગ્યાએ આવા કોઈ જાહેર પ્રજાને જાહેર તમે વેપારી છો તમે ધંધો કરો કોઈ ના નથી પણ સામાન્ય નાગરિકને અડચણરૂપ થાય તેવા કોઈ પણ દબાણ હશે કોઈ પણ ના હશે તે બાબતે નગરપાલિકા દ્વારા આગામી દિવસોમાં કાર્યવાહી કરવામાં આવશે અને આ કાર્યવાહી દરમિયાન કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ જાળવવા માટે અમો અને અમારી પોલીસ બંને હાજર રહેશે રિપોર્ટર ઇમરાન સર